મળતો દેખાયો છે. સુપ્રીમ કોર્ટે વોડાફોન આઈડિયાની એજીઆરની અરજી પર ફેરફારને મંજૂરી આપી દીધી છે, જેના કારણે હવે વોડાફોન આઈડિયાને રાહત મળતી દેખાઈ શકે છે. સમાચારની વધુ વિગતો લઈએ, સહયોગી યતિન મોટા આપણી સાથે જોડાઈ ગયા છે. યતિનજી, જણાવો, વોડાફોન આઈડિયાના એજીઆરને લઈને શું અપડેટ આવી રહ્યા છે?
જી, વોડાફોન આઈડિયાની વાત કરીએ તો એજીઆર ઉપર જે આજે સુનાવણી થઈ હતી સુપ્રીમ કોર્ટમાં, એનામાં કંપનીએ અરજી કરેલી હતી કે જે વોડાફોન આઈડિયાની માટે એજીઆર રિલેટેડ જે સુપ્રીમ કોર્ટનો વર્ડિક્ટ હતો એના ઉપર ક્લેરિફિકેશન કરે સુપ્રીમ કોર્ટ. પણ સુપ્રીમ કોર્ટે હિયરિંગ પહેલાં જ સ્પષ્ટતા કરી કે જે ઓવરઓલ એજીઆર ડ્યુઝ છે એ શરૂઆતના, એટલે કે પૂરા પૂરા એજીઆર ડ્યુઝ ઉપર એપ્લિકેબલ છે. એવું નથી કે કોઈ પાર્ટ રિલીફ છે કે ફૂલ રિલીફ છે. રિલીફ પૂરા એજીઆર માટે છે અને હવે સરકાર ડિસાઇડ કરે કે જે ક્વોન્ટમ ઓફ રિલીફ છે, જે એજીઆર વેવર છે કે ઇન્ટરેસ્ટ પેનલ્ટીને હટાવવાનું છે, એ કઈ રીતે કરવામાં આવે. તો ક્લિયરલી સુપ્રીમ કોર્ટે પોતાના ઓર્ડર ઉપર રેક્ટિફિકેશન ની વાત કરી છે, ત્યારબાદ સ્ટોકમાં એક 10%નો અપમૂવ આપણે જોયો છે. એના સિવાય ઇન્ડસ ટાવર બી, કારણ કે ઇન્ડસ ટાવરના બે ગ્રાહકો છે, એક ભારતી એરટેલ, એક વોડાફોન આઈડિયા, તો એ કાઉન્ટરમાં બી સારું મોમેન્ટમ આ સુપ્રીમ કોર્ટની સ્પષ્ટતા પછી.
તો ખાસ કરીને અપડેટ આપણને આવતા દેખાઈ રહ્યા છે. એક એજીઆર અપડેટ જે રીતે આવતી દેખાય છે અને સુપ્રીમ કોર્ટે જે રીતે ફેરફારને મંજૂરી આપી દીધી છે, એને લીધે ફોકસ વોડાફોન આઈડિયા પર આપણને બનતું દેખાઈ રહ્યું છે. પણ યતિ